તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા એક પહેલા વ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો, કારણ કે હવેથી આપણો vlog જોતા એટલે બધા મજામાં જ હશો. તો મિત્રો, આપણો મારો પહેલો vlog છે, તમે બધાને ખબર જ હશે, જે મારા બધા પહેલા vlog જોતા હશે. પહેલા બીજી ચેનલ હતી, એમાં એ ચેનલમાં એવું થયું હતું કે છે ને મારો ફોન મોબાઈલ ચોરી થઈ ગયો હતો ને એમાં છે ને ચેનલ એ વહી ગઈ હતી, એટલે છે ને બીજી આ ચેનલ બનાવી છે, ચેનલ આવતી નથી, પાસવર્ડ ભૂલાઈ ગયો છે થોડોક એનો, એટલે આ બીજી ચેનલ બનાવી છે. તો આ ચેનલમાં તમે નવો હો તો ચેનલને લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો વિડીયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે, કારણ કે આ મારો પહેલો vlog છે. તો અને છે ને જો હવે છે ને તમને પાછળ બધું બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હશે કે હું ક્યાં છું, એટલે કારણ કે જો હું આ છે ને દુકાન વાળ કાપવાનું શીખવા આવું છું, એટલે હું છે ને તમને બધું દેખાડીશ આ વિડીયોની અંદર કે હું શું કરું છું આખા દિવસમાં. તો વ્લોગમાં છે ને કન્ટિન્યુ રહેજો ને ફરી એકવાર કહી દઉં કે ચેનલને નવા હોય તો ચેનલને લાઈક કરીને, શેર કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. તો મિત્રો જો હમણાં તો અત્યારે વરસાદ ઉભો રહી ગયો છે, હમણાં છે ને હું આવ્યો ને ત્યારે બહુ વરસાદ હતો. જો તમને ઝૂમ કરી દેખાડું, પાણી પાણી છે. જો અમારી ગાડી છે, હમણાં લઈને આવ્યો ને આખો પલળી ગયો. તો અત્યારે તો કઈ છે ને, અત્યારે જો આખો નીકળી ગયો છે, કારણ કે ઓલું હેઠ મારી દીધું શર્ટ મર્ટમાં, અને શરદી થોડીક થઈ ગઈ છે, કારણ કે પલ્લી બહુ ગયો છે. હજી તોય તે થોડાક છાંટા બાટા આવે છે. તમારના વરસાદ પડ્યો કે નહીં મને એકવાર કમેન્ટમાં જરૂર કહી દેજે. તો ભાઈ અત્યારે કોઈ છે ને દુકાનમાં જે આવ્યું નથી ને, એટલે છે ને જો હજી બધા આમના બેઠા છે, હજી હમણાં દુકાન ખોલી, અત્યારે કોઈ આવ્યું નથી. પાછળ બધું ખાલી છે આમના. મેં અત્યારે ઠંડી બહુ હોય છે, કારણ કે પલ્લી ગયો છું આખો, એટલે પંખો બંધ રાખેલો જ છે. અને આ બીજો પંખો તો આમના બંધ કરી દીધો, જો હમણાં ચાલુ હતો ને એટલે, કારણ કે છે ને બહુ ટાઈટ હોય છે એટલે. આ અમારો ટકલો જેવો અમને શીખવાડે છે આ વાળ કાપવાનું. અત્યારે કોઈ નથી, સામને બેઠો છે નીચે ટકલો. ટકલે ભોજપુરી કે હરિયાણે વાળા યુપી, આ યુપી બિહાર નો જાને ગુજરાતી બોલતા નથી આવડતું, ખાલી સમજે થોડું ઘણું ગુજરાતી, બાકી હિન્દીમાં જ બોલે. તો અત્યારે ભાઈ છે ને જે કસ્ટમર આવ્યો છે ને વાળ કલર કરવાનો છે, તો અમારા શમશેરભાઈ છે ને જો વાળ કલર કરે છે, બ્લેક કલર કરવો તો બ્લેક કલર બનાવશે, પછી એના માથામાં છે ને બ્લેક કલર નાખશે, કારણ કે દાદાને બહુ ધોળા વાળ થઈ જાય. હમણાં તમને વિડીયોમાં દેખાડો બ્લેક કલર કરીને, તો અમે વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ આ બપોર થઈ ગઈ છે ને નીકળી ગયા છે ઘર બાજુ. ઘરે મસ્ત મજાના ખાઈ પીને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, પાછું આવવાનું છે 3 વાગે દુકાને. અને અત્યારે બપોર પડી ગઈ, લાગતું જ નથી. જોઈ લો ખાલી મોસમ જ એવો છે સુહાનો.
મસ્ત મજાના નાઈ ધોઈને તૈયાર થઈને આવી જાય છે દુકાને. અને તમને બધાને એવું લાગતું હશે કે હું આવતો હતો તેનો વિડીયો કેમ ન બનાવ્યો. એનો મતલબ એમ છે કે અમારા વિસ્તારમાં છે ને મોબાઈલ ચોરી બહુ થઈ જાય છે ને, એટલે હાથમાંથી ચોટીને વયા જાય, એટલે છે ને બહાર કાઢો કાઢ્યો નહીં, સીધો દુકાને આવીને જ વિડીયો બનાવે કે હું આવી જશું એમ. કારણ કે અહીંયા છે ને અમારે ચોર બહુ ભર્યા છે. બાકી તમે સમજી જજો હવે. તો ફાઇનલી મિત્રો, પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ, ઝરમરિયા પડે છે. જો, પાછા વાદળા થાય છે એવું લાગે છે. જોઈએ કેટલો વરસાદ આવે છે એમ. તો મિત્રો, હવે છે ને રાત થઈ ગઈ છે, જોઈ લો, બહુ ખતરનાક થઈ ગઈ છે. અને અત્યારે જો આ બધું અંધારું બંધારું થઈ ગયું છે. કે હવે અંદર છે ને દુકાનમાં જો ખાલી એક આનંદ ત્યાં વાળ કપવાના છે, પછી વાળ કાપીને આપણે જવાનું છે ઘરે. તો આપણો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં ન હોય તો ચેનલ લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. જો આ મસ્ત મજાની રાત પડી ગઈ છે ને હવે જાવી છીએ ઘરે. બાકી આજનો આ વિડીયો આપણો કેવો લાગ્યો મને એકવાર કમેન્ટમાં જરૂર બતાવી દેજો. તો ચાલો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય, ગુડ નાઇટ.